રાજ્યમાં ચાંદીપુરા કેસનો કાળો કહેર છે. એક સપ્તાહમાં પંદર બાળકોના મોત થયા. રાજ્યમાં ઓગણત્રીસ જેટલા શંકાસ્પદ કેસ નોંધાયા છે. સૌથી વધુ કેસ સાબરકાંઠા અને અરવલ્લીમાં નોંધાયા. સાબરકાંઠામાં ચાર કેસમાં જેમાં બે બાળકોના મોત થઈ ગયા. અરવલ્લીમાં ચાર કેસ, ત્રણ બાળકોના મોતના સમાચાર. મોરબીમાં ત્રણ કેસ, બે બાળકોના મોત થઈ ગયા. ગાંધીનગરમાં બે કેસ સામે આવ્યા, બંને બાળકોના મોત થઈ ગયા. આ તરફ રાજકોટમાં પણ એ જ પરિસ્થિતિ છે, બે કેસ, બે બાળકોના મોત. પંચમહાલમાં બે કેસ આવ્યા છે, એક બાળકનું મોત થયું છે, એક સારવાર હેઠળ છે. અમદાવાદમાં બે કેસ આવ્યા, જેમાં એક બાળકનું મોત થયું છે, એક સારવાર હેઠળ છે. સુરેન્દ્રનગરમાં જે કેસ આવ્યો તે બાળક મૃત્યુ પામ્યું. મહેસાણામાં બે કેસ આવ્યા, જેમાં એક બાળકનું મોત થઈ ગયું છે. મહીસાગરમાં એક કેસ આવ્યો છે, જેમાં એક બાળકનું મોત થયું અને જામનગરમાં બે કેસ આવ્યા છે, તો ખેડામાં પણ એક કેસ આવ્યો છે, જેમાં તમામ બાળકો સારવાર હેઠળ છે. એટલે લગભગ લગભગ તમામ જગ્યાઓ પર ત્રણથી ચાર જેટલા કેસ છે, જેમાં માત્ર એક જ બાળક જે સારવાર હેઠળ છે. લગભગ લગભગ બાકી તમામ જગ્યાઓ પર બાળકોના મોત થઈ રહ્યા છે. ચાંદીપુરા વાયરસ કે જે સીધી ઇમ્યુન સિસ્ટમ પર અસર કરે છે. મચ્છરોના કરડવાથી સૌથી વધુ આઠ વર્ષથી પંદર વર્ષના બાળકોમાં આ વાયરસ જોવા મળી રહ્યો છે.